નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. anjar તાલુકાના ભવાનીપુર નજીક આવેલા તળાવમાં હિંગોળજા વાંઢના પાંચ બાળકો નાહવા જતા ડૂબી ગયા હતા, જેથી ફાયર વિભાગની ટીમ અને તરવૈયાઓએ શોધખોળ હાથ ધરી હતી. આ દરમિયાન ચાર બાળકોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હતા, જ્યારે એક બાળકની શોધખોળ હાલ ચાલુ છે. આ કરુણ ઘટનાના પગલે આસપાસના વિસ્તારમાં અરેરાટી પ્રસરી ગઈ છે. anjar પ્રાંત અધિકારી એસ જે ચૌધરીના માર્ગદર્શન હેઠળ ઉદય પોલીસે સ્થાનિક તરવૈયા અને ફાયર વિભાગની ટીમને સાથે રાખીને ચાર મૃતદેહોને તળાવમાંથી બહાર ખસેડી લીધા છે અને આગળની કાર્યવાહી માટે anjar સરકારી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યા છે. આ અંગે હિંગોરજા વાંઢના સ્થાનિક જુમા હિંગોરજા સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે આજે બપોરના સમયે જમ્યા બાદ વાંઢથી દૂર ભવાનીપુર પાસેના તળાવમાં નહાતી ભેંસો લેવા ગયેલા માલધારી પરિવારના પાંચ બાળકો પણ તળાવમાં નહાવા પડતા એક બાદ એક તમામ ડૂબવા લાગ્યા હતા. સાંજ સુધી ઘરે પરત ના ફરતા પરિવારજનોએ તળાવમાં શોધખોળ હાથ ધરી હતી અને તંત્રને જાણ કરી હતી. આ ઘટનાના પગલે દુધઈ પોલીસ સ્ટાફ અને anjar વહીવટીતંત્રના અધિકારીઓ એકસો આઠ એમ્બ્યુલન્સ અને ફાયર ટીમ સાથે ઘટના સ્થળે દોડી ગયા હતા. હાલ પાંચથી તેર વર્ષની ઉંમરના બાળકોના મૃતદેહને બહાર ખસેડી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ પંદર માર્ચ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.